મોબા ઓટો સ્ટેરિંગમાં હરાયો કઈ રીતે કરવો? તો હરાયામાં નવા કાર્યમાં જવાનું. નવા કાર્યમાં જાવ એટલે એમાં વધુ આવે, વધુમાં વર્તુળ મોડ, વર્તુળ મોડ દબાવો ને પછી એ પોઈન્ટ લેવાનો આવે. તો ઉપરના શેઢે આપણે એ પોઈન્ટ લઈ લેવાનો છે અને સામે હેઠે એટલે કે જ્યાંથી વારવાનું છે ટ્રેક્ટર પાછું ત્યાં બી પોઈન્ટ. સ્ક્રીન ઉપર તમારે બી પોઈન્ટ દેખાય છે તો બી પોઈન્ટ લઈ લેવો. બી પોઈન્ટ લીધા પછી અહીં ખેડૂતનું નામ લખવાનું આવે તો અહીંયા ખેડૂતનું નામ લખી નાખવાનું. નીચે તમારે લખી નાખવાનું હરાયો કે અથવા તો કોઈ પણ તમે તમને યાદ રહે એવું લખી શકો. એમાં ઓકે આપી દેવાનું. ઓકે આપો ને એટલે આમાં તમને એક સ્ક્રીન ઉપર ખુલશે ખુલશે એમાં સીમા મર્યાદા ઝીરો ઝીરો રાખવાની. હજી વળાંક ત્રિજ્યા છે ને એમાં એક પોઈન્ટ સત્તાવન એકસો સત્તાવન પોઈન્ટ અડતાલીસ છે ને તો એના કરતાં વધારે હોવી જોઈએ, તો એકસો ને અઠાવન કરી દેવાનું. માનો કાંઈ એકસો સત્તાવન પોઈન્ટ અડતાલીસ એકસો અઠાવન કરી દેવાનું. હવે તમારે ડાબી બાજુ વારવું કે જમણી બાજુ, તો અહીં ઓપ્શન છે. તો ભાઈ આપણે ડાબી બાજુ વારવું તો ડાબી બાજુ સિલેક્ટ કરવાનું. કેટલામી લાઇનમાં વારવું, ચોથી, પાંચમી, તો છઠ્ઠી, તો ભાઈ આપણે પાંચમી લાઇનની હરાયો લેવો તો પાંચ દબાવી દેવાનું અને એમાં ઓકે આપી દેવાનું નીચે, એટલે તમારો હરાયો કમ્પ્લીટ થઈ ગયો. હવે તમારે ટ્રેક્ટરના રિવેસ લેવાનું. રિવેસ ક્યાં સુધી લેવાનું? તો કે ભાઈ તમારે એ પોઈન્ટ જ્યાં સુધી છે ત્યાં સુધી તમારે રિવેસ લઈ લેવાનું. જે તમને સ્ક્રીન ઉપર દેખાય એ પોઈન્ટ ત્યાં સુધી રિવેસ લઈ લીધું. પછી તમે ઓટોમાં નાખી અને આગળ હાંકો એટલે એ વર્તુળ મોડ તમારું તૈયાર થઈ જાય. રોટાવેટર અને માઢમાં તમે વર્તુળ મોડમાં ચલાવી શકો છો આ ટ્રેક્ટર. તમે જોઈ શકો છો સામે ત્યાં તમે બી પોઈન્ટ લીધો ત્યાંથી ટ્રેક્ટર વળી જશે. તમે ડાબી બાજુ સિલેક્ટ કર્યું હોય ડાબી બાજુ વળે, જમણી બાજુ સિલેક્ટ કરો તો જમણી બાજુ વળે. જો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ડાબી બાજુ ટ્રેક્ટર વળે છે.